હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પાયલ યુનિક કુકિંગમાં. તો આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ જેવા દાલ ફ્રાય અને જીરા રાઈસ. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો દાલ ફ્રાય અને જીરા રાઈસ બનાવવા માટે મેં અહીંયા દાલ બનાવવા માટે મેં 1 કપ જેટલી તુવરની દાળ લીધી છે અને 1 કપ જેટલા આપણે બાસમતી ચોખા લેવાના છે. આ રીતે આપણે બાસમતી ચોખા લઈશું તો આપણા ભાત એકદમ સરસ છૂટા છૂટા બનશે. તો હવે આપણે આ બંનેમાં થોડું થોડું પાણી એડ કરી અને આને સારી રીતે ધોઈ લઈશું, જેથી કરીને તેમાં રહેલો કચરાનો બધો જ ભાગ આ રીતે અલગ થઈ જાય. તો આ રીતે આપણે દાળ અને ચોખાને પાણીથી સારી રીતે ધોઈ લેવાના છે. તો મેં દાળ ચોખા સારી રીતે ધોઈ લીધા છે. તો હવે આમાં રહેલું બધું જ પાણી આપણે કાઢીને અલગ કરી લેવાનું છે અને તેમાં થોડું થોડું પાણી એડ કરી અને તેને 10 મિનિટ માટે પલાળીને આપણે રાખી લેવાના છે. આ રીતે આપણે પલાળીને 10 મિનિટ દાળ ચોખા રાખવાથી આપણા ભાત એકદમ છૂટા છૂટા બનશે અને આપણી દાળ પણ આખી રહેશે એટલા માટે. તો આ રીતે 10 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, અને આપણા દાળ ચોખા સારી રીતે પલળી ગયા છે. તો હવે આપણે આમાં રહેલું પાણી કાઢી અને આ રીતે એક કુકર લઈશું અને આપણે તેમાં આ પલાળેલી દાળ છે તેને આપણે એડ કરી દઈશું. તો આ રીતે મેં બધી જ તુવરની દાળને પલાળીને રાખી છે, તે આપણે બધી જ કુકરમાં આ રીતે એડ કરી દેવાની છે. તો મેં બધી જ દાળને આ રીતે કુકરમાં એડ કરી દીધી છે. તો હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું, જેથી કરીને આપણા દાળનો કલર એકદમ સરસ યલો આવી જાય. અને હવે આપણે તેમાં થોડું મીઠું નાખીશું, જેથી કરીને તે આપણી દાળ સારી રીતે જલ્દીથી બફાઈ જાય. અને હવે આપણે તેમાં થોડું તેલ એડ કરીશું અને હવે આપણે આમાં થોડું પાણી એડ કરી અને આને આપણે ઢાંકીને 3 સીટી આવે ત્યાં સુધી આપણે તેને બાફી દઈશું. તો હવે આપણે આ રીતે કુકરને ઢાંકી અને ગેસ ઉપર આપણે તેને 3 સીટી આવવા દઈશું. તો આ રીતે આપણે દાળને સારી રીતે બાફી લઈશું અને આપણી દાળ બફાઈ જાય ત્યાં સુધી આપણે મેં ભાત બનાવવા માટે અહીંયા પાણી ગરમ થવા રાખી દીધું છે અને પાણી આપણું થોડું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં થોડું મીઠું એડ કરીશું અને મેં મીઠું એડ કરી દીધું છે, તમે જોઈ શકો છો. અને હવે આપણા ભાત એકદમ સરસ વ્હાઈટ બને એટલા માટે મેં અહીંયા અડધા લીંબુનો રસ તેમાં આ રીતે આપણે એડ કરી દેવાનો છે. આ રીતે લીંબુનો રસ એડ કરવાથી આપણા ભાત એકદમ સરસ વ્હાઈટ બને છે એટલા માટે. અને આપણા ભાત એકદમ સરસ છૂટા છૂટા અને એકદમ સરસ ખીલેલા બને તેના માટે આપણે અડધી નાકલી જેટલું તેમાં તેલ એડ કરીશું. અને હવે આપણે જે પલાળીને રાખ્યા છે ચોખા તે આપણે તેમાં એડ કરી દઈશું અને આને 10 મિનિટ માટે આપણે કૂક કરી લેવાના છે. તો આ રીતે આપણે તેને 10 મિનિટ માટે હવે આપણે તેને કૂક કરી દઈશું. આ રીતે સારી રીતે મિક્સ કરી દઈશું અને આને 10 મિનિટ કૂક કરી લઈશું. તો 10 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણા ભાત એકદમ સરસ ફૂલી ગયા છે અને તે એકદમ સારી રીતે આ રીતે દાણો દબાઈએ તો તે આસાનીથી તૂટી જાય છે. તો આપણા ભાત એકદમ સારી રીતે તૈયાર છે. તો આ રીતે કાણાવાળી આ રીતે ચાળણી લઈ અને આ રીતે તેમાં રહેલું બધું જ પાણી આપણે કાઢીને અલગ કરી દઈશું.
તો તમે જોઈ શકો છો કે આપણા ભાત એકદમ સરસ છૂટા છૂટા અને એકદમ સરસ ખીલેલા ખીલેલા આપણા ભાત બને છે. તો આ રીતે બધા જ ભાતને આપણે આ રીતે કાણાવાળી ચાળણીમાં કાઢી લઈશું, જેથી કરીને તેમાં રહેલું બધું જ પાણી નીકળી જાય અને તે આ રીતે અલગ થઈ જાય અને તે એકદમ આ રીતે સરસ ખુલ્લા ખુલ્લા અને એકદમ છૂટા છૂટા આપણા ભાત બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આપણા ભાત એકદમ સારી રીતે છૂટા છૂટા અને એકદમ ખીલેલા બનીને તૈયાર થયા છે. તો હવે આપણે તેમાં એકદમ સરસ જીરાનો તડકો મારી દઈશું, જેથી કરીને આપણા જીરા રાઈસ એકદમ સરસ તૈયાર થઈ જાય. તો જીરાનો તડકો મારવા માટે મેં 2 ડાંકલી જેટલું તેલ લીધું છે અને આપણે તેલે થોડુંક ગરમ કરી લઈશું. આપણે તેલ વધારે ગરમ નથી કરવાનું. આ રીતે આપણે સહેજ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં 2 ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. તો મેં 2 ચમચી જેટલું જીરું એડ કરી દીધું છે અને આપણું જીરું થોડું ગરમ થઈ અને સારી રીતે સતરાઈ ગયું છે. તમે જોઈ શકો છો, આ રીતે તેને એકવાર સારી રીતે ચમચી વડે હલાવી લેવાનું છે અને આપણે સારી રીતે તેને થોડું બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાનું છે. અને આપણું જીરું થોડું બ્રાઉન થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે આ તડકાને આ રીતે આપણા ભાતમાં એડ કરી દઈશું. તો આ રીતે આપણા બધા જ જીરાવાળો તડકો તેમાં એડ કરી દીધો છે. તો હવે આપણે ચમચાની મદદથી આને સારી રીતે મિક્સ કરી દઈશું ભાત સાથે. તો આ રીતે આપણે બધા જ ભાતને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણો બધો જ ભાત સારી રીતે મિક્સ થઈ ગયો છે અને તે એકદમ સરસ દેખાવામાં એકદમ સરસ બને છે, તમે જોઈ શકો છો. અને આપણા જીરા રાઈસ એકદમ સારી રીતે સરસ ખીલેલા ખીલેલા બને છે. તો હવે આપણે તેમાં કોથમીરના પાનને એડ કરી દઈશું. તો આપણા જીરા રાઈસ એકદમ કમ્પ્લીટ તૈયાર છે અને હવે આપણે ચેક કરી લઈએ કે આપણી દાળ સારી રીતે બફાઈ ગઈ છે કે નહીં. તો આ રીતે આપણે ઢાંકણ ખોલી અને જોઈએ તો આપણી દાળ એકદમ સારી રીતે બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, તે એકદમ થોડી થોડી આખી પણ રહી છે. તો મીન્સ આપણી દાળ એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે દાળ બનાવી લઈએ. તો દાળ બનાવવા માટે મેં અહીંયા 3થી 4 મોટી ડાંકલી જેટલું કડાઈમાં તેલ લીધું છે અને હવે આપણે તેમાં જીરું નાખીશું અને થોડીક રાઈ નાખીશું અને રાઈ અને જીરાને આપણે સારી રીતે ફૂટવા દઈશું. તો આ રીતે આપણે રાઈ જીરાને સારી રીતે ફૂટી જવા દઈશું. તો આપણા રાઈ જીરું સારી રીતે ફૂટી ગયા છે, તમે જોઈ શકો છો, અને તેનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે તેમાં 2 તમાલપત્ર એડ કરીશું અને હવે આપણે થોડીક હિંગ તેમાં એડ કરીશું અને હવે આપણે જે કટિંગ કરીને રાખ્યા છે નાના નાના પીસ લસણના, તે આપણે તેમાં એડ કરી દઈશું. દાલ ફ્રાયમાં લસણનો સ્વાદ એકદમ સારો આવે છે એટલા માટે. અને હવે આપણા લસણનો કલર થોડો બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણા લસણનો કલર થોડો થોડો ચેન્જ થવા માંડ્યો છે અને તે થોડો થોડો બ્રાઉન કલર તેનો આવવા માંડ્યો છે. તો આ રીતે આપણું લસણ થોડું બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાથી તેનો સ્વાદ એકદમ સારો આવે છે. તો આપણા લસણ સરસ બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે એક કટિંગ કરીને રાખી છે ડુંગળી, તે આપણે તેમાં એડ કરી દઈશું અને હવે આને સારી રીતે મિક્સ કરી દઈશું.
અને ડુંગળીને પણ આપણે થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાની છે. અને ડુંગળી આપણી સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં એક કટિંગ કરેલું ટામેટું અને એક કટિંગ કરેલું લીલું મરચું એડ કરી દઈશું અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણા ટામેટાં થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાના છે. તો આ રીતે આપણે તેને મિક્સ કરતા જઈએ અને આપણા ટામેટાં કૂક થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણા ટામેટાં થોડા થોડા કૂક થઈ ગયા છે અને થોડા સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈએ. તો મસાલામાં અહીંયા મેં સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે અને હવે આપણે તેમાં 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. આ રીતે તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે તેમાં મરચું એડ કરી શકો છો. અને હવે તેમાં અડધી ચમચી જેટલું હળદર પાવડર અને અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું અને હવે આને મસાલાને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો આ રીતે તેલમાં મસાલા સાતળવાથી તે એકદમ સારા લાગે છે એટલા માટે. તો આ રીતે બધા જ મસાલા મેં સારી રીતે મિક્સ કરી દીધા છે, તમે જોઈ શકો છો. અને થોડું તેલ અલગ ના થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાના છે. તો મસાલામાંથી તેલ થોડું અલગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જે બોઇલ કરીને રાખી છે દાળ, તે આપણે તેમાં એડ કરી દઈએ. તો મેં બધી જ દાળ તેમાં એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી દાળનો કલર એકદમ સરસ આવી ગયો છે અને તે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આપણી દાળ થોડી થીક છે, તો હવે આપણે તેની કન્સિસ્ટન્સી પરફેક્ટ કરવા માટે આપણે તેમાં એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું. તો મેં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ સરસ તે મીડિયમ બની ગઈ છે, તમે જોઈ શકો છો. અને આપણી દાળ સારી રીતે આ રીતે ઉકળવા દઈશું અને આપણી દાળ સારી રીતે ઉકળી ગઈ છે. તો આપણી દાળ ખાવા માટે એકદમ સરસ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે છેલ્લે તેમાં કોથમીરના પાન એડ કરી દઈશું અને હવે આપણે તેનો સ્વાદ વધારવા માટે આપણે એક તડકો લગાવી દઈશું. તેના માટે મેં અહીંયા 2 ડાંકલી જેટલું તેલ ગરમ થવા રાખી દીધું છે અને આપણે તેલે થોડું ગરમ થવા દઈશું. પછી આપણે તેમાં થોડીક લસણની કળી એડ કરી દઈશું, ઝીણી સુધારેલી, અને આપણું લસણ થોડું ફ્રાય થાય એટલે આપણે તેમાં 3થી 4 સૂકા લાલ મરચાં એડ કરી દઈશું. આ રીતે મરચાંનો વઘાર પાછળથી કરવાથી તે એકદમ સરસ ટેસ્ટી બને છે. તો હવે આપણે તેનો કલર થોડો ચેન્જ થાય મરચાંનો ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા મરચાંનો કલર થોડો થોડો ચેન્જ થઈ અને થોડો થોડો બ્રાઉન થવા લાગ્યો છે. તો આ રીતે આપણા મરચાં અને લસણ થોડું થોડું બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાના છે. તો આ રીતે આપણા મરચાં અને લસણ સરસ બ્રાઉન થવા માંડ્યા છે. તો મરચાં અને લસણ સારી રીતે બ્રાઉન થઈ ગયા એટલે આપણે તરત જ ગેસની ફ્લેમને બંધ કરી લેવાની છે. તો આપણે લસણ અને મરચાં એકદમ સારી રીતે બ્રાઉન થઈ ગયા છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું. અને હવે આપણે આ તડકાને સીધો જ દાળમાં એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા દાળનો કલર એકદમ સરસ આવી ગયો છે અને તે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો દોસ્તો, તૈયાર છે આપણો દાલ ફ્રાય અને જીરા રાઈસ. તો ચાલો હવે સર્વ કરી લઈએ.